વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દોઢ કિલોમીટરના રોડ શોમાં માનવ મહેરામણ ઉમટી પડી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દોઢ કિલોમીટરના રોડ શો ઉપર સંસ્થાઓ, સંગઠનો, જ્ઞાતિઓ અને વિવિધ મંડળો દ્વારા વિવિધ ફ્લોટ રજૂ કરવામાં આવ્યા હતા, જેમના રોડ શોના રૂટ ઉપર મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડી હતી. આ માનવ મહેરામણનું અભિવાદન નરેન્દ્ર મોદીએ ઝીલ્યું હતું.
प्रणतिभावैर्व्याहरामः स्वागतं शुभवन्दनम्। प्रणतिभावैर्व्याहरामः स्वागतं शुभवन्दनम्। शब्दपुष्पैराचरामः शब्दपुष्पैराचरामः श्रीमतामभिनन्दनम्।
બેનર છે ને, જો ભાઈ, બેનર આવે, જો બેનર રહ્યું, આદિવાસી ભીલ સમાજ.
सी है दिल की आरज़ू तेरी नदियों।
संगीन पे धर कर माथा सो गए अमर बलिदानी, जो शहीद।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર બચ્ચન, ભાવનગર છું. અને ભાવભર્યું ભાવનગર એટલે કે આજે નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે, તો એમનું જેટલા ભાવનગરના લોકો રહે છે એના માટે આ ભાવભર્યું એમનું સ્વાગત છે. આતુરતાપૂર્વક એટલી બધી રાહ જોઈ રહ્યા છે કે જલ્દી આવે અને એના દર્શન થાય અને લોકો આનંદ લે. અને આમ એક સરસ મજાનું એક એમની સાથે મેં ગિફ્ટ બનાવી છે, જે જેમના મમ્મી હીરાબા અને મોદી સાહેબ અને ઊભા હતા, એટલે એને એને ગિફ્ટ અર્પણ કરવાનું છું આજે સોમનાથ દાદા અને દ્વારકાધીશના આશીર્વાદથી. એ ખુશ્બુ હે ભાવનગર કી.
એક બસમાં જવાનું છે. અડધા અહીંયા છે ને અડધા ના છે.
As you know, right? We have, we have seen uh, these different things. Now the example of computer usage. Uh, a domestic user can have access to your yes.
અહીંયા ભાવનગર પધારીને ભાવનગરનો વિશાળ દરિયાકાંઠો, જેના ઉપર અલંગ ખૂબ સુંદર મજાનો વ્યવસાય કરી રહ્યું છે, એના માધ્યમથી સમગ્ર ભારતની અંદર સમુદ્ર સે સમૃદ્ધિ એક સુંદર મજાનો મંત્ર આપી અને સમુદ્ર દ્વારા સમગ્ર ભારત વર્ષની સમૃદ્ધિ થાય એવો એક પ્રકલ્પ આપવા માટે જ્યારે પધારી રહ્યા છે, એના પગલાં ભાવનગરની આ ભૂમિ ઉપર થઈ રહ્યા છે, ત્યારે આખાએ ભાવનગરની જનતા.
સ્વાગત હે ભાઈ, સ્વાગત હે, સ્વાગત હે ભાઈ, સ્વાગત હે. યશસ્વી પ્રધાનમંત્રી અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પધારી રહ્યા છે. ભાવનગરની પાવન ધરા પર નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વાગત છે. સ્વાગત છે ભાઈ, સ્વાગત હે,
સર્વકાર્યે.
સ્વાગત હે ભાઈ, સ્વાગત હે મોદીજી કા.